તો એને ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. હું ડરતો નથી Chaitar Vasavaથી, સમજી લે. મને છંછેડશે તો એને ભારે.
Mansukh Vasava એ આપી ખુલ્લીધમકી Chaitar Vasava ને. નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Niuszone અને Niuszone માં આપનું સ્વાગત છે. તો પહેલાં આપણે વાત કરીશું કે Mansukh Vasava એ Chaitar Vasava વિશે શું કહ્યું અને તો પહેલાં તમે આ ક્લિપ જોઈ લો.
કાયદો કાયદાનું કામ કરે, તમે તોફાન શું કામ કરો છો ભાઈ? એક ધારાસભ્ય તરીકે શું કામ તોફાન કરો? આજે ઓગણીસ જેટલા ગુના નોંધાય એ ધારાસભ્યનો શોભે છે? ગમે તેને મારી દેવાનો. જો મને છંછેડવાનો પ્રયત્ન કરશે ને તો એને ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. હું ડરતો નથી Chaitar Vasavaથી, સમજી લે. મને છંછેડશે તો એને ભારે થશે. હું તો બાવા ફકીર છું, મારું કશું નથી. ઘણા કર્મચારી એના શુભેચ્છકો પણ છે, એ એની સાથે કોઈ લેવા દેવા નથી, પણ એને બચાવમાં એને બચાવમાં સીસીટીવી કેમેરાને ડેમેજ કર્યું છે કોઈને કોઈ રીતના એને ચેન્જ. કોઈ મનસુખભાઈ વસાવા કે પછી તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા નક્કી નથી કરતા, એ પાર્ટી નક્કી કરે છે. અને જે તે સમયે જિલ્લા પાર્ટીના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલે એ પ્રમુખ હતા તે વખતે આ બધા નામોની દરખાસ્ત કરી ને આખા ગુજરાતમાં આવ્યો છે. બધા સો ટકા આદિવાસી આવે ને આદિવાસી વિસ્તારમાં કામ કરતા
Mansukh Vasava વિશે મિત્રો તમારો પર્સનલ ઓપિનિયન શું છે એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
એને લઈને ઝઘડો કર્યો ચૈતરભાઈએ તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈની સાથે, અને ઝઘડો કર્યો લીલા ચંપાબેન ચંપાબેન સાગબારા પંચાયતના પ્રમુખની સામે. તો પ્રથમ તો આ જવાબદારી એમની છે જ નથી, તેમની સાથે ઝઘડો કરવાની કોઈ જરૂર નથી. એટીવીટીના સાહેબની નિયુક્તિ કરી સરકાર તરફથી નક્કી કરતો છે, પ્રભારી મંત્રી નક્કી કરતા હોય છે, અને પૂર્વ પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલે આ બધું જે તે સમયે નામો મોકલ્યા. તો અને એ જે ચર્ચા કરી એમનો વાંધો હતો તો પછી પ્રાંતને આ વાત કરવાની હતી કે કલેક્ટરને કહેવાની હતી. તાલુકા પંચાયતના પ્રમુખની હાથે ત્યાં ઝઘડો કરવાની કોઈ જરૂર જ નથી. આ તો એમને એમના માણસો પણ એટીવીટીમાં આવવા જોઈએ એ રીતના આગ્રહ રાખે, પણ તો જે સરકાર
Mansukh Vasava વિશે મિત્રો તમારો પર્સનલ ઓપિનિયન શું છે એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
અને પ્લાનિંગ કરવાનું હોય ત્યાં પણ એટીવીટીનું હોય, ગુજરાત પેટર્નનું હોય કે આયોજનનું કોઈ પણ પ્લાનિંગ કરવાનું હોય તો એ સ્પષ્ટ કહે કે ભાઈ પચાસ ટકા કામો મારા હોવા જોઈએ. તો ભાઈ તાલુકા પંચાયતના પ્રમુખના કેટલા કામ હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, બાંધકામ સમિતિના અમારા એ વિસ્તારના ચેરમેન છે, પછી સંસદ સભ્ય, તો પચાસ ટકા એનું એકલાનું, તો પચાસ ટકા અમારે આ બધાની વચ્ચે આવે. ભાઈ બધાને ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે બધા સરખા જ. તાલુકા પંચાયતનો સભ્ય હોય કે જિલ્લા પંચાયતનો સભ્ય હોય, ધારાસભ્ય, સંસદ સભ્ય હોય, બધાને સરખે ભાગે કામ આવવા જોઈએ. આ તો બધા જ કામો કે હું આયોજન કરી નાખું, ના દાદાગીરીથી આયોજન કરવાની વાત કરીએ એ એ થોડું ચાલતું હશે. એટલે સંજયભાઈ અને સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ ચંપાબેન એમની સાથે ઝઘડો થવાનું મૂળ કારણ આ એ કહેતા નથી કે મારા કામો કમ તમે કેન્સલ કરો, એ નથી કેન્સલ કરતા.
ચૂંટાયેલા સભ્યોના બધાના જ કામો લેવા અમે આગ્રહ કરીએ, સરકાર આગ્રહ કરે છે. તો એને લઈને એ એટીવીટીની મિટિંગમાં એને તાલુકા પંચાયતના પ્રમુખ સાથે ઝઘડો કર્યો.
Mansukh Vasava વિશે મિત્રો તમારો પર્સનલ ઓપિનિયન શું છે એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
પછી ગ્લાસ પીવાનો પાણીનો ગ્લાસ હતો તે છૂટો માર્યો. ત્યાં મામલતદાર હતા, બંને તાલુકાના ટીડીઓ હતા, બીજા ઘણા બધા અધિકારીઓ હતા, પ્રાંત હતા. તો બધાની હાજરીમાં આ પ્રકારનું વર્તન કર્યું છે. ને ત્યાર ત્યાર પછી આ ઘટનાની મને ખબર પડી. અમારી યોગાને યોગ ઇન્ડેકામાં મિટિંગ હતી પાર્ટીની, અને જિલ્લા પાર્ટીના પૂર્વ પ્રમુખ મારુતિસિંહ આટોદરિયા મિટિંગ લેવામાં આવવા આવવાના હતા. એટલે હું રેસ્ટ હાઉસમાં એમની રાહ જોતો હતો. અમને એ આવ્યા અને તરત એમને ખબર પડી કે પ્રાંત કચેરીમાં એટીવીટી મિટિંગમાં આ રીતના સંજયભાઈને ધારાસભ્ય વચ્ચે આ રીતના ઝઘડો થયો છે. એટલે અમે હું સીધો હું ત્યાં પહોંચી ગયો હું ત્યાં પહોંચી ગયો મારે પહેલાં મોતીસિંહભાઈ બધા ત્યાં બેઠા હતા. અમે જોયું કે આખી સ્થિતિનું, અને એના પહેલાં ફરિયાદ સંજયભાઈએ આપ આપવાનું ચાલુ કરી દીધું. અને પેલી બાજુ મારી મિટિંગ ચાલુ થઈ ગઈ હતી, કારણ કે હું મિટિંગમાં ત્યાં ના જાઉં, ઇન્ડિયામાં મિટિંગમાં ના જાઉં તો બધા લોકોના ખબર પડે તો બધા ઉઠીને ત્યાં તાલુકા પંચાયતમાં આવે કે પછી પ્રાંત કચેરીમાં આવે તો ત્યાં માહોલ બગડે. એટલે હું પાંચ જ ચૈતરભાઈ એના એક ઇન્ટરવ્યૂમાં પોતે સ્વીકારે છે કે મનસુખભાઈ મારા વડીલ છે, એ પણ એ ઘટના ઘટી એ વખતે પાંચ મિનિટ આવીને ગયા ને કંઈક ઉશ્કેરીને જતા રહ્યા, આટલું બોલે વડીલ. અને પાંચ મિનિટ, એ પાંચ મિનિટમાં હું શું પ્લાનિંગ કરું? ને બીજા પ્રાઇવેટ એમ કે મનસુખભાઈના બધું કાવતરું છે ને બીજા ત્રણ ચાર આગેવાનો છે. એટલે બીજા અધિકારીઓ અધિકારી છે, અધિકારીઓ કાયદોની વ્યવસ્થા કરવાનો હોય છે, એ કોઈની કોઈની ખુશામત ના કરે, કોઈની તરફદારી ના કરે, કાયદો કાયદાનું કામ કરે.
Mansukh Vasava વિશે મિત્રો તમારો પર્સનલ ઓપિનિયન શું છે એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
તમે તોફાન શું કામ કરો છો ભાઈ? એક ધારાસભ્ય તરીકે શું કામ તોફાન કરો? આજે ઓગણીસ જેટલા ગુના નોંધાય એ ધારાસભ્યનો શોભે છે? ગમે તેને મારી દેવાનું, જીબીના લોકોને મારી દેવાનું, ફોરેસ્ટના કર્મચારીને માર્યા, એ બી Mansukh Vasava ઉશ્કેરાઈ ગયો હતો. એના ઘરે એના ઘરે માર્યા છે બીટગાર્ડ એન્ડ ફોરેસ્ટરના. ને એમાં એક બીટગાર્ડ તો એના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો ભય કે છોકરો છે, છોકરો છોકરો છે. તો ગુનો એ કરે, ઘમંડી માણસ છે, ઝઘડાવડું મગજ જ એનું કંટ્રોલમાં રહેતું નથી ને આ વારંવાર જેલમાં જાય છે, તો તેના એના કર્મના કારણે આ જેલમાં જાય છે, એમાં અમારો કોઈ રોલ નથી, ખોટો આક્ષેપ કરે છે. અને હું આપ મીડિયાના દ્વારા તમારા દ્વારા ચેતવણી આપું છું, જો મને છેનછોડવાનો પ્રયત્ન કરશે ને તો એને ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. હું ડરતો નથી ચૈતર વસાવાથી, સમજી લે.
હવે આપણે વાત કરીશું કે Chaitar Vasavaએ Mansukh Vasavaને શું કહ્યું, જાણો આ ક્લિપમાં.
જાણી જોઈને જિલ્લાના એક સિનિયર આઈપીએસ અને બે ચાર ભાજપના નેતાઓએ આગોતરું આયોજન કર્યું હતું. હું બોલું છું એ લોકોને ગમતું નથી, એટલે મને ફસાવીને ફિટ કરી દેવા માટે. અને જે ગ્રાન્ટો આવી છે ગુજરાત પેટર્નની, એફઆરએની, એટીવીટીની, એનો સગે વગે આયોજન કરવા માટે આ લોકોએ ફરજી એફઆઈઆર કરી. મનસુખભાઈ મિટિંગમાં નહોતા ને ક્યાં બેસીને આ કર્યું?
બીજું કે આઈપીએસ એમનો મેં ચોખ્ખી વાત પીઆઈને કરી તો પીઆઈ પર આઈપીએસનો સીધો ફોન આવ્યો કે આમાં આમ જ કરવાનું છે. બે વાગે મને એરેસ્ટ કરી લીધો. બોલો, હજુ તો કોઈ ફરિયાદ નથી, અરજી નથી, એફઆઈઆર નથી ને બે વાગે મને એરેસ્ટ કરી લીધો. મારે ક્યાંય ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
Chaitar Vasava વિશે મિત્રો તમારો પર્સનલ ઓપિનિયન શું છે એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
અમારી જે પાર્ટીમાં છે, અમે એના લોકોનો જે ભરોસો છે, વિશ્વાસ છે તે અમે તોડવા નથી માંગતા. મનરેગાનું જે કૌભાંડ છે એ ગંભીર કૌભાંડ છે. મેં પુરાવા સાથે આપ્યું છે, હજુ પણ આપીશ. મારી અરજી ત્રણ મહિના થઈ ગયા છે, હજુ કાલે જઈને એની હું તપાસ કરીશ કે ભાઈ તમારી મેં અરજી આપી મનરેગામાં શું કાર્યવાહી કરી. એમાં જો કૌભાંડ બહાર આવે તો અહીંના જે ભાજપના નેતાઓ જે પોતાને મોટા સમજીને બેઠા છે એવા લોકોના નામ બહાર આવશે. વાંધો જ ક્યાં હતો, પણ આ લોકોએ તો પ્લાનિંગ કર્યું. બીજી વિચારો આપણે ફેરવીએ તો ત્યાં મગજ બગડી જાય. એટલે જેલમાં તો સમય કઈ રીતના કાઢવાનો? એક તો હું સેન્ટ્રલ જેલમાં હતો ને એકલો હતો, મારી જે બેરેક ખરી સિંગલ, હું એકલો જ. ભારતીય જનતા પાર્ટીની નીતિ એવી છે કે હું એકલો લડી નહીં શકું, હું તો નાનો માણસ છું. ક્યારે પણ મારી મારી સામે કંઈ કરીને આવી ખોટી ફરિયાદ કરીને મને ફસાવી દે તો એ વર્ષોએ વર્ષો જેલમાંથી ના નીકળું. પણ આ એ જ લોકો છે જે લોકો મારા માટે ઉપવાસ કરે છે, દુઆ કરે છે, પ્રાર્થના કરે છે, વ્રત રાખે છે અને એ જ ઉત્સાહ સાથે આજે જ્યારે લોકો મળવા માટે આવ્યા, એ જ અમને મનોબળ પૂરું પાડે, એ જ અમને તાકાત પૂરી પાડે, જેથી જ અમે અન્યાયો સામે લડીએ છીએ.
Chaitar Vasava વિશે મિત્રો તમારો પર્સનલ ઓપિનિયન શું છે એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
એટલે જે પ્રકારે લોકો આજે મને લેવા આવ્યા ત્યારે એંસી દિવસ મેં જેલવાસ ભોગવ્યો છે, ત્યારે હું ઘણો વ્યથિત હતો. એકલી કોટડી હતી, કોટડીમાં એકલું રહેવાનું અને એ દિવસો કંઈક અલગ હતા. ત્યારે આજે બહાર આવીને આ લોકો જે મળ્યા છે ત્યારે મનોબળ મજબૂત થયું છે અને થોડી શાંતિ જેવી લાગે છે. પ્રાંત અધિકારી મને આપ્યો, સરકારના પ્રતિનિધિ તરીકે અને લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે હું ત્યાં બાર વાગે હાજર રહ્યો. ત્યારે એટીવીટીની યોજનાઓ દર વર્ષે આવે તો ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રમુખ અને અમે બેસીને અધિકારીઓ સાથે આયોજન કરતા હોય છે. એ ગ્રાન્ટમાં કામો જે પણ કામો લેવાના હોય અમે લેતા હોય છે. ત્યારે આ વર્ષે જે બહારથી આવેલા કોન્ટ્રાક્ટરોને એ લોકોએ ત્રણ લોકોને સભ્યમાં લીધા, એવી રીતના સાગબારામાં ત્રણ લોકોને લીધા. તો આદિવાસીઓના વિકાસ માટે જે બજેટ આવે એ મહારાષ્ટ્રથી અહીંયા વેપાર ધંધા અને કોન્ટ્રાક્ટનું કામ કરવા આવેલા લોકોને સભ્ય લેવામાં આવે તો હું કઈ રીતના ચલાવી લઉં? એટલે મેં કીધું હું આમાંથી ગ્રાન્ટની વહેંચણી એમની સાથે નહીં કરી શકું. એ તો એમાં બોલાચાલી થઈ, અમારે એકબીજાના કોલર અમે પકડ્યા, ત્યાં સુધીની વાત બરાબર છે. પણ એક તાલુકા પંચાયતના મહિલાએ એવું એવો આક્ષેપ કર્યો કે મને ગાળાગાળી. ખરેખર એ ચંપાબેનના ઘરે કેલ ગામમાં મેં ગયો છું, એના ઘરે ચા પાણી પીને મેં આવ્યો છું. થોડા દિવસ પહેલાં જ હું ગયેલો ઉનાળામાં. તો એ બેન અમારા સમાજના છે ને તાલુકા પંચાયતના પ્રમુખ છે, તો એટલી તો એની પોતાની ગરિમા હોય ધારાસભ્યને આટલું બધું ખોટું ખોટી રીતે બદનામ કરવાનું.
Chaitar Vasava વિશે મિત્રો તમારો પર્સનલ ઓપિનિયન શું છે એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
બીજું કે એમણે કીધું કે કાચનો ગ્લાસ મોઢા પર માથામાં માર્યો છે, વજનદાર ગ્લાસ હતો, તો એક બાળકને પણ ખબર પડે કે કાચની વસ્તુ માથા પર મારે એટલે નાની મોટી ઈજા થાય, દવાખાને જવું પડે, પાટાપિંડી કરવી પડે. તો આ બધી વાત હતી ને મિટિંગ અમારે પ્રાંત અધિકારી સાહેબની ચેમ્બરમાં હતી, તો ચેમ્બરમાં સીસીટીવી કેમેરા ચાલુ હતા. તો એ લોકોએ સીસીટીવી કેમેરા બહાર મૂક લોકોને જાહેર કરવું પડે કે આ રીતનો બનાવ બન્યો છે, તો સીસીટીવી કેમેરાની ફૂટેજ કાં છે? એટલે જાણી જોઈને જિલ્લાના એક સિનિયર આઈપીએસ અને બે ચાર ભાજપના નેતાઓએ આગોતરું આયોજન કર્યું હતું, કેમ કે મનરેગા કૌભાંડમાં ઘણા લોકોના નામ બહાર આવે એવા છે. તમે જોયું હશે ડમલાઈમાં અને સોળ ગામમાં જે અઢાર ગામોને ઉઠાવવાના હતા ત્યાં હું એકલો વિરોધ કરવા વાળો છું. કેવડિયા લોકોને જ્યારે તકલીફ હતી ત્યારે હું પોતે ત્યાં રજૂઆત કરવા માટે, એટલે અહીંયા જે પોલીસ દ્વારા હેરાનગતિ થાય ત્યારે પણ હું જાઉં છું.
Chaitar Vasava વિશે મિત્રો તમારો પર્સનલ ઓપિનિયન શું છે એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
હું બોલું છું એ લોકોને ગમતું નથી, એટલે મને ફસાવીને ફિટ કરી દેવા માટે. અને જે ગ્રાન્ટો આવી છે ગુજરાત પેટર્નની, એફઆરએની, એટીવીટીની, એનું સગે વગે આયોજન કરવા માટે આ લોકોએ ફરજી એફઆઈઆર કરી. એમાં ત્રણસો સાત જે કલમ ગંભીર પ્રકારની કલમ કહેવાય એ લગાડી અને મને ફસાવી દીધો. આ તો નામદાર હાઈકોર્ટનો હું આભારી છું કે એમણે હુકમ કર્યો અને આજે મને જામીન, શરતી જામીન આપ્યા છે ધારાસભ્ય, છતાં મારા પર એફઆઈઆર ખોટી કરી નાખે, મને અરજી પર એફઆઈઆર પહેલાં મને એરેસ્ટ કરી નાખે. તો આ લોકો તો કોઈ પણ હદે જાય છે, જઈ શકે છે. માનો કે કાલે હું અહીંયા રાત્રિ રોકાણ કરું તો રાતે અહીંયા આવીને મારી હાથે મગજમારી કરે, ખોટી એ તો એફઆઈઆર કરે કે ચૈતર વસાવે રસ્તા રોક્યા મને મોવિકને અને એના પર એફઆઈઆર કરો, મારા જામીન રદ કરાવો. આવી પીઠ પાછળની નીતિઓ, કૂટનીતિઓ આ લોકો કરી શકે છે મારી પાછળ. કેમ કે જનતાનો જે પ્રેમ મને મળ્યો છે ને આ લોકોને પચતો નથી, અહીંના ભાજપના નેતાઓને પચતો નથી. એટલે આને કઈ રીતના અમે ફિટ કરી દઈએ એ જ ને એ લોકો પર એક જ હથિયાર છે, જેલમાં નાખી દો ને ચૂંટણી પતાવી લો. આ વખતે બી એક ગણતરી હતી કે આ ભાઈને વરસ બે વરસ ફિટ કરી દો એટલે ત્યાં સુધી તાલુકા જિલ્લાની ચૂંટણી પતી જાય છે. પણ બધા જ લોકોના આશીર્વાદ, પ્રેમ, એમની દુઆઓ મને કામે લાગી છે અને નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે ત્યારે એને હું ખરેખર આવકારું છું. મને હતું એવું, જે પ્રકારે મારા જામીન રદ થતા હતા, જે પ્રકારે એ લોકોએ મને માથાભારે સાબિત કરવાના એફિડેવિટો કર્યા હતા, કે મને હતું કે આ લોકો મને છૂટવા નહીં દેશે.
Chaitar Vasava વિશે મિત્રો તમારો પર્સનલ ઓપિનિયન શું છે એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો.